હાય મિત્રો, કેમ છો બધાને? Good morning, Har Har Mahadev. આજે રજા છે મારી જોબની, તો આજે અમે વિચાર્યું છે કે માતાજીના અનગઢ તમને દર્શન કરાવીશ. તો અત્યારે અમે આવ્યા છે ધાબા પર. તો અહીંયા મસ્ત ઠંડા ઠંડા હવા આવે છે મિત્રો, અને દેખો એટમોસ્ફિયર પણ ફાઇન છે. અને પતંગ અહીંયા સામે દેખો ચગી ગઈ છે સવાર સવારમાં, અને એક નાનું ચડાવતો હતો એ તો કપાઈ પણ ગઈ છે અને કાપી કાઢી છે. તો આપણે થોડો લેટ બ્લોગ ચાલુ કર્યો છે એટલા માટે મિત્રો. તો મેં તમે ત્યાં જઈને પણ દર્શન કરાવીશ આજે માતાજીના અનગઢ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આવા નવા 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 વિડીયો મારા લાઈફસ્ટાઈલના તમને દરરોજ ડેલી જોવા મળશે મિત્રો. તો આજે હું તમને બતાવીશ ત્યાં માતાજીના મંદિરે અનગઢ મોહની માતાના મંદિરે ત્યાં જઈને દર્શન કરાવીશ. આવી ગયા છે મોહની માતા મંદિરે, અને આજે રવિવાર છે તો ગઈ તો બહુ જ છે. તો મિત્રો આજે તમે ગઈ દેખી શકો છો, સન્ડે છે એટલા માટે ખાલી ગઈ દેખો તમે, પગ મૂકવાની પણ જગ્યા નથી. તો અહીંયા ગઈ નથી મિત્રો, કારણ કે અમે બીજા રસ્તા પર આવ્યા છે. તો આ રસ્તો અને જે દેખો જે પહેલો રસ્તો છે બહુ જ ગઈ છે. દેખો મિત્રો આજે ગઈ દેખો, ખાલી ગઈ તો બહુ જ છે. ઓ પબ્લિક દેખો યાર, ગઈ તો દેખો ખાલી હાર કરને. નાનું તારા ફ્રેન્ડ મળ્યા હતા? કઈ ના આઈડિયા ને? ચલો ચલો. ઓ મારા ભાઈના છોકરાના નાનું ત્રણ જણા આવ્યા છે. તો ગાઈસ અહીંયા હોળી ફરે છે બે, જ્યાં માતાજીએ દર્શન કરવા હોય તો હોળીમાં બેસીને જવું પડે છે.
અહીંયા કેટલી ગઈ છે મિત્રો, દેખો આ મોની માનું મંદિર અહીંયા. આજે આ સન્ડે છે, આપણે પગે લાગી લીધું. દેખો અહીંયા અંદર મંદિર છે અને ગઈ તો માએ જ ના. આજે મેલડી માએ, મહોની માએ, સોરી મહોની માએ પગે લાગવા બહુ જ આવે છે. આ દેખી શકો છો બહુ ગઈ છે એવું. અને આપણે જઈએ છીએ પગે લાગવામાં મોહની દેખાય છે, અહીંયા નામ લખે છે બધા. દેખો ત્યાં છેક જવાય એવું તો નથી મિત્રો, કારણ કે નીચે ગઈ દેખો હજુ પણ દેખો આ છે કે છેક લાગીને ગઈ છે. ઓ ગાઈઝ, આપણે આ થાકી ગયો છે એટલે આ રસ્તે આપણે ના ગયા હોત તો દર્શન વહેલા થતા ના. કેવું નાનું? અરે જો જો જો. તો મિત્રો આપણે આ લાઈનમાં ગયા હોત તો હજુ પણ પાછા ના આવ્યા હોત વહેલા, કારણ કે બહુ ગીર્દી છે એટલા માટે. તો અહીંયા આપણે લાઈનમાં હોત તો હજુ લગીન પણ આવ્યા ના હોત વહેલા, કારણ કે બહુ ગીર્દી છે મિત્રો અહીંયા. અને ક્યાં જવું, શું કર, ક્યાં શું કરવા જવાનું, કારણ કે ગીર્દી જ એટલી બધી હતી કે પગ મેળવાનો પણ જગ્યા નથી. તો આપણે સારું શોર્ટકટ શોધીને આપણે તમને પગે લગાવ્યો છે મિત્રો. તો તમે ગાડીઓ દેખો, ગયા જ બહુ છે આજે સન્ડેના દિવસે, એટલા માટે આજે સન્ડે છે. સન્ડે અને ટ્યુઝડે બે દિવસ તો બહુ જ ગઈ હોય છે. અહીંયા દેખો બાજુ મેરા જેવું જ છે અહીંયા આજે. જો અહીંયા તો મિત્રો દેખો, તમે ગઈ દેખો આજે ખાલી ક્યાંનો કયા કરો છો, ગઈ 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 તમને બતાવું. અમે આવી ગયા છે નીચે. શું તો આપણી બાઇક પાર્કિંગ કરી હતી અહીંયા. પાણી છે ને પી લઈએ ચલો. હવે આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન દર્શન કરીને. તો તો હવે મળીએ. આવી ગયા છે ઘરે મિત્રો, અને અત્યારે થોડી સાંજ પણ પડી ગઈ છે. થોડું કામ હતું એકલા મોડા આવ્યા છે અને આરાવ ચગાવે છે. શું તૂટી ગયું?
દોરો જો.
દોરો તૂટી ગયો. તો જે આપણે મહોણી માતાએ તમને દર્શન કર્યા મિત્રો, ત્યાં ધારે એવું કામ થાય છે અને દિલથી ત્યાં પગે લાગીને આવો. હું તો માનું છું મહોણી માતા તે સાક્ષાત પણ છે જ, કારણ કે ત્યાં ધાર્યું એવું કામ થાય છે. તો તમે પ્લીઝ તમારું જે કામ ના થતું હોય તો પ્લીઝ માતાજીને દિલથી પગે લાગો અને માતાજી તમને આશીર્વાદ આપશે. તો વિડીયોને આજે અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને ગમે તો ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીએ ચલો બીજા બ્લોગમાં. બાય.